અલા ભાઈ ઊભા કરો, હું કહેતો તો કહું મેળામાં દોડવાનું ઓછું રાખો, તમે તો ઓમ થી ઓમ ને ઓમ થી ઓમ જતા હતા.
અલ્યા પણ ચો દોડ્યો છું ભાઈ?
ઠેલું ચોજું તમારું.
હા હા, તમને તો ખબર જ ના હોય, મારા આપણા ઠેલું તો સોરી જશે મારું.
એટલે માર તો આઈફોન એ જો
એટલે તારો તો ભલે જો, મારો જો ફોન પેલો હમણાં લીધો તો ઓપ્પોનો.
ઓપ્પો નો ફોન?
તારે
પણ આ ભાઈનો તો આઈફોન ચોરાઈ ગયો, એનું શું?
સિત્તેર હજાર નો લીધો, સિત્તેર હજાર નો હમણાં જ લીધો છે.
અલ્યા એ તો એને તો હપ્તા નતા ભર્યા, હું સોરી ગયો, પણ પેલી મને ઘેર પહેવા નહીં દે ફોન નહીં હોય તો.
એટલે હું કહેતો તો કહું આવું પાપ ધોવા નહીં જાવું, નાઈ રહ્યા નદી.
તમે ઉલાળો કર્યો તો હેડો કુંભના મેળામાં હેડો.
આ નિકો ચોય મેલી તમે.
અને ગાડું
એટલે એ આપણી તો ઇક્કો હું તો માગીને લાવ્યો તો પેલા કરશન ગટીની.
એ
મન કે ભાઈ મેં કીધું અઠવાડિયું રહેવાનું થશે, આ બીજા દાડે પાસ આવી જાય, ખબર પડી ગઈ કુંભનો મેળો ચેવો છે. મારે તો ઇક્કો વચ્ચે ફસાઈ રહી, એ પડ્યું તેલ લેવા ગયું.
મહિના સુધી નીકળે.
અને અને વિકાસજી, હા વસ્તી જોવો, વસ્તી જોવાને કોઈ નજર ના છે, નજર ના પોકે એટલી વસ્તી.
હા હા
એક વાળી વસ્તી ને એક વાળા બાવા. અત્યારે પેલી મેં કશી ઘર બાવા આમ ધોડ્યા ને એટલે વસ્તી બીયણી જો ધોડે છે ને આવતી પડી મારા માથે, તે હું તો નેટ નેટ ઊભો થયો.
હોય.
એ તો તમે ઊભા થઈ ગયા ને કે મરી ગયેલા તો તાર.
સાચી જ વાત છે.
એટલે આ પેલા બાવા દોડતા હતા એમાં તમે દોડ્યા હતા,
ના વસ્તી ધોડી એટલે મને પાડી દીધો.
એમાં પડતા થયા હતા?
અરે ખોજી નાખ્યો આખો
એટલે સારું કર્યું તમે ઊભા થઈ જાય. એક બૈરી બાપડી ચેવી કગરતી હતી કે મને ગાઢો મને ગાઢો મને ગાઢો, પણ એવા મેળામાંથી કુણ બહાર કાઢે.
અને સેતુજી, આ પેલા બકરાજી ભોય પડ્યા હતા, પેલા બાવા ખૂંદી નાખ્યા નહીં?
એ તો હું ઊભો થઈ ગયો તો વાત કરો છો.
એ તો ઊભા થઈ જાય ને કે તે રોમ રોમ થઈ જાય તમારા.
એ તો ભાઈ થોડા તાકાત વાળા ખરી ને.
હા,
અરે હોભળ્યો, આ હું તો પેલા લવ ગુરુ ગુજુ નહીં, હું તો એના હમ તાચી રહ્યો.
હા હોય, એટલે આટલી પબ્લિકમાં તમને ચોઈ દેખાઈ ગયો.
અલા એ તો અહીં ફરતો તો રહ્યો શેઠે શેઠે મોડ એના હમ તાચી રહ્યો. તાર તો તો હે એકલા બાવા આવે ખાય ખા
બાબા તો
એટલે એને તો બાવા જેવા કોઈ દેખાતું જ નતું પણ
બાબા જો.
અને હું શું કહું છું, અમાર નાયા પાપ ધોરાઈ ગયું છે
ધોવાઈ જાવ તમારું તો હાવ ધોવાઈ ગયું.
બધું પાપ.
હા, હું ના ધોવાઈ ગયો આખો.
હે
હા
હા
આ આયોજન કેમ હતું લઈ જવામાં
હા,
એના?
ચમ ચમ આયોજન નતું હારું?
અરે હાલો હાલો થોડોક હાલો,
હવે શું હાલું એને?
ચાલુ
તો જે હાલો હાલો આયોજન પ્રસાદ થોડોક હાલો.
તું તા જો સેતુજી, તમે મને ખાલી ફોન લઈ આલો ભાઈ, બીજી વાત
હા
બસ.
જવા દો.
આ
એટલે એ એ બધું છોડો, આ કોંતીજીનો જયદીપ ચો જો?
હે,
હા
એને તો આવતો
તો દેખાતો જ નહીં.
જોજો એટલે આ પેલી ગાડીમાં બેઠો નહીં રહ્યો.
એટલે પણ ગાડી એ મારે તો મેળામાં ફસાઈ ગઈ હતી.
એટલે આપણે હારે નતો એ રે.
એટલે તમને પકડાઈ હતી ઓગળી એની.
તો તો ગાડીમાં વાઈટ જોઈ
એટલે ઓયાને હાથ પકડ્યો તો, મેં ક્યાં પકડ્યો તો?
જો મેલ્યો તમે એને?
અલ્યા મેં તો કીધું ગાડીમાં બેઠો છે, મેં કીધું તમારા અંગા તો ગાડીમાં હું તો જોવા જ રહ્યો રહી એને તો.
પેલા બાબા સાઈડમાં ધોળ્યા તા, તમે એને તું કીધું હાથ પકડી રાખજો એનો.
હાથ પકડી દો.
તો હવે જવાબ શું આલશું કોંતીજીને?
તમે તમે તમારી ઘેરે માબારી ના રહે એમાં.
ના ના ના, જવાબદારી શેતુરજીની રહેશે ભાઈ.
લઈને કોણ આવ્યું તું? લઈને કોણ આવ્યું તું?
એ હોબાળો હોય ને કર્યો.
લઈને તો આ સુમો કાકો કહેતા હતા કે ભાઈ લઈ લો એના છોકરાને,
હા સોમા તમે લઈને આવ્યો?
પણ હું તો કીધું, મેં તો કે છોકરાને લઈને બિચારો રાજી થાય મેળો જોઈને.
તો તો જવાબદારી તમારી રહે, જવાબદારી રહે હોય ને.
હા, સોમા કાકાની જવાબદારી છે.
અલ્યા પેલો કોંતીજી મારી નાખશે જો.
અને માતાનો ફરેલો છે એક નંબરનો એ તપા.
અને એને વીસ જેટલી છે એક તો.
ના, જવાબદારી બધાને રાખવી પડશે. તું વાપરો.
ના ભાઈ, લઈને આવે એ રાખે.
હું એ વાત સાચી હો ભાઈ, બધાને એક એકને જવાબ આલવો પડશે.
ના હો, જે લઈને આવ્યો હોય એ રાખે. આપણે તો છૂટા હવે થાચો, મારે તો હુઈ જાવું છે.
એટલે
હું ના પણ પણ આવા છોકરાને ના લઈ જવાય, ખબર તો છે કે આમાં આ ડફોળા આ કુંભના મેળામાં જવાય જ નહીં.
અને પેલો તો મારી નાખશે બધાને, વધારે વાટા લઈ લે.
હવે એ બધું તો ઠીક છે, હું શું કહું છું, લાવ ભાડાના પૈસા લાવજો.
હા, અને પાડા
અલ્યા ભાઈ રૂપિયો બધો છે, બધું ખંચેરી રહ્યા છે, કોઈ લઈ ગયું છે, સોરાઈ છે, ઢેટ ઘેર પહોંચ્યા એમ કહેતા લઈ
ચોરાઈ ગયું બધું. હા,
પૈસા ની પડી, પેલો છોકરો આવી રહ્યો હોય.
પણ મેળામાં તો ચેવા ચેવા આવતા હતા ને.
એટલે આ છોકરા મરી ગયા છે, ઘાટા તો મોય પડી પડી
અને આ બકરાજી તમે પેલું ટોળું જોયું તું ખબર? પેલા બૈરાન આદમી જેવા મરેલા પડ્યા હતા, કોઈ ઊભું જ નતું કરતું, કોઈ દયા નામનું તો હતું નહીં.
ખોટી પબ્લિક મરવા જાય છે, આમાં ના જવાય બાપા.
ના જવાય ભાઈ, ના જવાય.
બાપા હાથ જોડે હવે કદી કહેતા નહીં તમારો પ્રવાસ જોતા હો અને આવું એ નહીં.
અલ્યા એ બીજી વાત તો જવા દો, આ કોંતીજીને શું જવાબ આલશે?
એ કોચી શોભા કાકા જવાબ આલ છે, શોભા કાકા લા હતા.
હા,
ના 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 ના, બધાને ભેગો જવાબ આલવો પડે હો ભાઈ.
તો તા એ કોંગ્રેસ તમે જો મારતો નહીં આવું
તું હેડ ભાઈ,
હેડ હેડ ભાઈ, એ જવાબ આલવાનો છે.
હેડ,
હું આ ઉપર તમે
તું હેડ.
ના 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 ના, હેડો.
લે, કનો ફોન આવ્યો? હેલો, હા, હું એકલો જ ઘરે છું. જયદીપ તો મહાકુંભના મેળામાં ગયો હે. હોય, પણ અમારા ગામના બધા છે ને, પેલા સુમો કાકોને લઈ ગયા હે. હા, ના ના, પેલા ઇક્કો લઈ ગયા છે, કોઈ ચિંતા જેવું તો નહીં. હા, કશું વાંધો નહીં. એ તો હવે ઈરે ફોન આવ્યો તો કે અમે તો હાલ મેળામાં ફરીએ છે. હા, એ તો ટ્રાફિક છે તો મને ખબર છે. હા હા, એનો તો વાંધો નહીં હો. સારું સારું. હે હા, આમ મારા જયદીપ સારું બાઇક લાવી દીધું નવું મેં, અને જૂનું બાઇક છે તો હું ફેરવીશ. આ કંપનીવાળો એમ રેટે હાલે સારું છે હો.
બકરાજી બાબલા હું જાઉં તો
મારો કે જવો સચો હોય.
ગંગા નદીમાં નહીં ના આયા
હા બધે પાપ ધોઈ નાખે બધે.
એમ?
નવું લાવ્યું શું આપણે?
આ નવું લાયા જયદીપ સારું, જૂનું બાઇક મારે રાખ.
ના સારું.
એટલે જૂનું તમે ક્ષેત્રમ ફેવર છો એમ ને?
ઓ એ મારે જોવે ને હેરા ફેરી માં એના સ્પેશિયલ લાય.
બાઈક સારું, બાઈક સારું છે.
બરોબર.
આવતા આવજો.
હડો.
ઓ પાછા આવો.
બોલો.
મારા જયદીપ ક્યાં ગયો?
તમારે જયદીપ આ આવે આવે ચેડે જ છે.
આવે ચેડે આવે.
એટલે જવાબ શું આલશો કોંતીજીન?
એટલે પણ કેવું તો પડશે કે ભાઈ ખોવાઈ ગયો તો કેવું તમે કહો.
બકરાજી સોમાજી કો સોમાજી લેવા આયા હતા.
ઉભા ઉભા. બાઈક નો કલર સારો છે હો.
માર જેવો.
પૈસા એવા આલ્યા છે ને,
કેટલા આલ્યા હતા?
એક લાખ ને વીસ હજાર રૂપિયા.
હા ભાઈ, સાચું સાચું.
એટલે હડો.
ના શાંતિ રાખો કે.
ચાતુરજી, મારા જયદીપ કેમ દેખાતો નહીં?
હા
તમને કેટલા વાર કીધું મેં?
જયદીપ હજુ નહીં આ?
ચો આવ્યો હે?
એ જયદેવ કે તમે હેડો હું આવું એમ કીધું એને.
હો એમ કીધું તું ને એને તો.
તો તો તમે ભેગા લઈને ગયા છો તો તમે કેમ એને એકલો મેલીને આયા કહો?
તારે
હડો
હવે કોંતીજી સાચી વાત કહું, જુઓ જયદીપને લેવા સોમો કાકો આયા હતા એટલે જયદીપ કુંભના મેળામાં ખોવાઈ ગયો હશે.
આવો. મારા છોકરો પેલો લાવી આલો. તમે તમે હલોડે સડાઈને લઈને ગયા છો,
પણ એ કોંતીજી હાથું કહું ને, પણ માતા એને તો નેકળા તમારો જીવ લઈને નેકળા થઈને
તમારો જીવ લઈને નીકળ્યા તો એને કેમ નાસીને આયા? એને ભેળો તમારે ગોતીને લઈને આવવું પડે ને.
મેં કીધું તું બકરાજી તમે હાચવો, પણ આ બકરાજી ના હાચવ્યો.
એટલે બકરાજી એકલો ટેકો લઈ જાય છે તો એને હાથ પકડવાનું નતું કીધું મેં એને.
ઓય સાચી વાત.
એ વાત સાચી.
મારે છોકરો જોવે જોવે જોવે, અને તમે મારા પેલા છોકરો લાવી આલો, નકે તમે ખાહો મારા હાથની માર. અને હેડો હું આવું મેળાય પાછો ગોતવા.
હો હો લઈ લો લઈ લો, તમારો છોકરો લઈ લો.
તમે હેડો.
હવે મેળામાં ગોતવાથી ના મળે.
એમ નહીં
મને ખબર છે હવે કુંભના મેળામાંથી છોકરો હાથ ના આવે. અને હેલાર તમારા ઉપર બધાને હું પોલીસ કેસ કર્યું.
પણ મેં શું કર્યું છે?
કેમ શું કર્યું છે? પેલા બધા હિલોડે સડાઈને છોકરાને લઈને ગયા તમે.
સોમો કાકો લેવા આયા હતા.
અલા છોમાકા, તમે લઈને ગયા ને તમારો જીવ હાથવીને કેમ તમે લઈને આવતા રહ્યા?
પણ વાયને બધું આયોજન કર્યું એટલે મારે પાસે લેવા આવ્યો હું.
તો તમારે આયોજન કર્યું તું તો અભારીને લઈને આવવું પડે ને. પેલા
હા તે આયોજન કર્યું છે તો મેં ભાડું નહીં લીધું કોઈનું,
ભાડું નહીં લીધું, છોકરા લઈને ગયા તા પેલા આવા.
પણ ચોથી લે, અમારા આઈફોન ખોયો, મારા ભાઈને ફોન ખોયો. કોઈ તો બૈરાન બંગડી લીધી નહીં આવી, હમણાં પોતાને ધોઈ નાખશે ઘરે.
તમે પાછા હેડો.
ના
હવે તો અમે થાચા હતા, અમે નેટ આવ્યા, હવે તમે ત્યાં કોઈ લઈ જોજો.
હા
અને
પણ માર તો આખી ગાડી ઇકો મોય ટોળામાં પડી રહી છે.
ગા ગાડી લેવા નહીં રહ્યા.
અને ભરપારી હતી પાહી.
તમારા ગાડા મેલે દેતવા મારા છોકરાની વાત કરો પેલી.
સારું હવે આવજો, હું જઉં.
તો જો છો તો જો
તો
જો જવાનું.
છો તો જવાબ આલીને દો.
જો છો પાકો જવાબ આલો.
બહુ લાલો તો કુંભના મેળે જવું છે તો એના માટે કરો.
ચલો હું કેસ કરી દઉં. ના હું બધે બતાય કે
પણ કોંતીજી મારી વાત વાપરો, હવે જે થઈ ગયું પાર પડ્યું તાણ હવે શું કરવાનું કહો? હાથ છૂટી ગયો ઓમના હાથે, હાથ છૂટી ગયો છે.
એટલે મારા હું ચોક્કસ હોય કો કે અરે
એટલે તમે ઓમને હાથે વાલે તો ઓમના હાથે હાથ છૂટી ગયો. વિકાસજીને જે કહેવું હોય કહો.
તો તમારા બધાના હાથ કેમ ના છૂટી ગયા?
અમાર બે હાથ ભાઈ બાંધેલા હતા.
પણ તમે અમે અમે મોટા હતા તે આમ થોડુંક મગજ આવે, છોકરું છે ખસી ગયું, અમે શું કરો અમે કહો.
મારે છોકરો જોવા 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 જોવે, બીજી વાત છોડો તમે.
અને ઓના કરતી તો ગભાજી ઓભળો એક મિનિટ, આ આયોજન ના કર્યું હોત તો સારું હતું.
સોમા કાકા. હા હા બોલો.
પાપ ધોવા જતા ને પાપ કરીને આયા હતો.
હા
પાપ તો હતા તો હું ઘેર બેસી નહીં નાખું તો નેરમાં પડીને તોય તો રહી જોત પાપ.
એ વાત એ સાચી હો, આજ કરવાનું હતું, આ બધા નેરમાં નાખવાના હતા.
એક મિનિટ એક મિનિટ. આ આરે લેવા હતા, આરે તમે બોલતા નહીં કશું. આ તમે નહીં બોલતા.
એટલે એ હવે શું બોલે, જે થવાનું હતું એ થઈ ગયું.
થઈ ગયું.
જે કેવું જે કેવું હોય ને કહો હવે.
શું થઈ ગયું? શું થઈ ગયું? શું થઈ ગયું કહેજો મને.
બધા ભેગા હંગાથી હતા અને મારે હાથમાં એની વાગડી હતી ને પેલા ધોડીને બાબા આયા ને એટલે છૂટી ગયો.
હા એ વાત સાચી. પેલા બાવાના પગમાં એ પડતો થયો, કેટલા બાવા દોડતા હતા, પણ તમારા છોકરાને મેલાતો હશે.
તો પણ આર્યા લઈને ગયા છે હુંડાડીને.
એટલે પણ કેટલી પબ્લિક મરી ગઈ છે, પણ એમાં તો કોઈનો પત્તોય નહીં.
તમારે ત્યાં મરી જવાનું, મારા છોકરાવાનું ના.
નહીં નહીં જાવું તમારે, પણ હવે જે થઈ ગયું થઈ ગયું, શું કરો કહો.
અને એ તો કુંભનો મેળો પટી.
તમે તમારા છોકરા તો અમે મારી જ નહીં આવ્યા.
એક કામ કરો, મારા જોડે આઈડિયા હારા મારી છે. હવે છોકરાનું જે થવાનું હતું થઈ ગયું. આ ગભોજી આજથી તમારો છોકરો ઘરનું કામ આ બધું કરશે. હડો બકરાજી.
એ ના એ એ એ
અરે તારા આજથી હો,
હા
મારા ભરભરા છોકરા લઈને શું કરવાનું?
એટલે પણ હું છોકરો નહીં, હું મને રીતે પોકમાંથી આવે.
હે તે કામ કરો, આ સોમો કાકો બોલાવે ને આજથી તમે ભાજ્યો રાખજો ને જે કામ કરાવો એ કરાવજો.
હા હા બરોબર. હા એ બરોબર છે, હેડો.
એ હડો આપણે.
ઉભા રહો વિકાસજી, ઉભા રહો. આર્યા લઈને આયા
તો તમારે આરે જ લઈને આવ્યા હતા ને.
મારા છોકરાનો.
એ એ શેતુજી, એ શેતુજી, એ શેતુજી,
હા બોલો.
આ પેલો મને થાપે ને થાપે મને મારો પડી ગયો. તમે મને મેળીને તમે હેડ્યા પરા,
એ બા
મને મેળીને હેડ્યા પરા તમે.
હા પણ સોમા કાકા હવે શું કરો?
પણ ભૂલ તમારી છે, એ છોકરા ચો લઈને આવવાનું હતું તમારે?
પણ આયોજન આવીને કરો, તારો મને લઈને આવ્યો કનો?
અરે તમે આવા આયોજન શું લ્યા કરો છો?
એટલે પણ મેં કીધું કુંભના મેળામાં બધાના પાપ ધોરાઈ જાય.
હા હા, ધોવાઈ ગયું તમારું પાપ. હા, પેલા ધણીને જવાબ શું આલવાનો?
આપણે આપણે તો સારું કરવા જાય પણ અળવું થયું છે.
હડો સમજાવો.
હવે હું શું કહું છું કોંતીજી, હવે મહેરબાની કરો, હવે ભૂલ તો થઈ ગઈ થઈ ગઈ, શું કરે કહો.
વળી પાછા આયા મને હોય કાળ છાડાવા.
પણ તમે સોમા કાકાને શું કામ મારો છો? કીધું જ ખરી જયદીપની જગ્યાએ એને ભાજ્યો રાખો.
તો હું છોકરા વણો રહું?
એટલે કદાચ જો એના પોલીસ ઘણા ઘણા હોય છે, કદાચ જો પકડા એ લોકોના હાથમાં આવી જાય તો કેર સુધી મેલી જાય.
એ બકરાજી તમે હોભળો હોભળો, આ કહેતા હતા ને કે મારો ફોન ખોરાઈ ગયો, પાડો.
એ આ જો આ જો
એટલે મારા છોકરો આવ્યો ક્યારનો હોય, હું હડમાલા કરું તારા હારું કરીને ચો જોતો.
અલા કાકા
ના ચોથી આવ્યો.
પેલા આ ચોથી આવે સોમા વિકાસજી, હા ચોથી આવ્યો?
એ એ હું શું કહું છું હું શું કહું છું હવે એક કામ કરો, એમ કે અમે તમારા ખાલી જૂઠું બોલતા હતા હો, એમ કે જો આ તો આવી ગયો કલી.
હા હા આવ્યો. કીધું તું ચેડે છે, પૂછી લો.
હા
અલ્યા કાકા,
એટલે આ તો તમારી જોડે તમારી જોડે મજાક કરતા હતા એટલે
કે કે કે
હોવે
ખાલી.
શું હે?
કે
અલ્યા પેલા બાવા એવા દોડતા હતા, એવા દોડતા હતા, એવા દોડતા હતા ને તે મન તો એવો દોડાયો ને તે હું એવો બીવાઈ ગયો બાવાથી, તો એના અંગાત દોડે દોડ્યો અને બાવાને અંગાત દોડતો દોડતો ઘેર આવતો રહ્યો. આ તો એ કઈ બૂમો પાડું તો લેવા જ ના ઉભા રે મને.
અરે બકરાજી નતા ઉભા રહ્યા નહીં જયદીપ?
હા, બકરાજી એકલા, તમે તો મરી ગયા હતા બધા.
અલ્યા વાકા તમારા છે કે લેવા મને નહીં ઉભા રહ્યા કે છે?
અલ્યા એવું નતું કોંતીજી, આ તો અમે એવું આઈડિયા કર્યો હતો કે કોંતીજી આવું જુઠ્ઠું બોલે શું કે છે એમ.
ઉવા ઉવા ઉવા
ઓય
આ આ તો લતા તમારા છોકરા હારે લઈને જ આવ્યા હોય ને અમે
તમે ભૂડો આહો તો તમારો બુઢો હંતાડો મારાથી.
મોટું નહીં હતા, આ તો ખાલી આવું કર્યું તું એમ.
આ છોકરો હજી સુધી રોવા જો.
એ તો થાતી રહ્યો છે, અમે થાતી રહ્યા છે.
તમે એક કામ કરો અને કહો કે બાઈક લાવો તારા હારે એમ કહો ને.
હા આ
એ
ઉવા આ બાઈક લાવજો.
ગોડા જો
ઓય
એ તો એને લાવ્યું છે જે ફેરવશે ને તમે તાર હવે જો, મારે કોઈ કોમ નહીં તમારું.
હારું હારું. હા
આ તો બાયક લાવ.
બચી જા બચી જા એમ કહો.
ખરેખર નેટ બચે, પણ આવી પાછું કઈ રીતના આવ્યું?
એટલે થોડું હોશિયાર છે ને પાછું એટલે આવી ગયું.
એ તમે હમણાં આ કેટલું જૂઠું બોલે ભાળો.
એટલે આ એ નરાધમ છે.
એ નહીં, આ ફોન કે મારે ખોરાઈ ગયો ભાળો.
ચમ?
હા જૂઠું બોલે છે અમારા ખોર આને નહીં સોર્યા ને બધા. તારો થેલો હેલો.
ના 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 ભાઈ, એટલે હું બે ફોન લઈને આવ્યો ને એટલે.
તો આપણે કે ખોયા ફોન.
હડો હવે હવ હવ ના ઘેર જો અને હોશિયાર રહેજો.
હોવે હેડો, હોવે હેડો.
લે કાકા, આ બાઈક તમે હાચું કલા માર હારું લાયા ને?
હા બોલો. આ તારા હારું જ લાવ્યો હતા, કોકના હારું લાવ્યો છું. એક લાખ ને વીસ હજાર રૂપિયા આલ્યા એ રોકડા,
શું વાત કરો? બાઈક તો મસ્ત છે, કલર બલર બધું સારું હે.
પૈસા હારા નતા.
ઓવે ઓવે. અને હવે તો કાકા ફેરવાર કુંભનો મેળો આવે ને તો આપણે બે જણાના બાઈક લઈને જવું છે.
હવે એક દન નો ગયો તો ખોવાઈ ગયો તો નેઠ આવ્યો છે ને વળી પાછો આપણી બે જવાનું કી છે.
ઓવે સાચી વાત હો.
હવે એમ કર, તું નાઈ ધોઈ અને તૈયાર રે, હું ફુલાર લેતો આવું, બાઈક વધાવું છે.
હા અને કાકા હું શું કહું ખબર હે, કુંભના મેળામાં એટલી પબ્લિક હતી, એટલી પબ્લિક હતી ને, એ ઓમ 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 ચોટી ચોટી હેડતી હતી.
એ તો હું કાયમ મીડિયામાં જોતો જો હેડવાની જગ્યા નથી.
અને અમે તો એક વખત ખાવા બેઠેલા ને તો અમારું તો અડધું ખાવા ગાયબ થઈ જાય, ખબર જ ના પડે, ખાવા જ ના મળ્યું બે દાડા તો.
હારું હેડ, હું જાતા આવું, ફુલાર લેતા આવું, આ બાઈક વધાવું છે.
ઓવે હજુ મુહૂર્ત મુહૂર્ત નહીં કર્યું ને બાઈકનું?
તો આ કર્યું છે
હા હું હું ચલાય પહેલા મુહૂર્તમાં હો.
તારા હારું લાવ, તું ચલાવજે, હું જવું હવે.
એ સાતુજી, તમારો વિશ્વાસ ના કરાય,
હા
એટલે આખું ગોમ કરે છે ને તમને શું વાંધો છે?
હા
સિરત કરાય, ના કરાય આવો વિશ્વાસ તમારો.
પણ ચમ?
હવે તમે વાપરો, પેલો કેસ કરાય હતો અને પોલીસે મારી મારીને તોડી નાખો ને જેલ જેલના હરિયા ગણાવત એ
હા
એ તો સારું કહેવાય કે તમારા પુણ્ય હારા કહેવાય, પેલો છોકરો ચીડે ચીડે આવી ગયો ને મરી ગયો તમે લોકો.
ચક ખબર છે તમને.
હા તો પુણ્ય હાર જ કહેવાય ને, મારું પાપ ધોવાઈ ગયું.
એટલે પણ છોકરો આવી ગયો સારું કર્યું, નકર મર્યા હતા આપણે.
ધોવાઈ ગયું.
વો
હા, નકર તો સોમોજી જેલમાં ઉભા હોત.
લા તમે એકલા નહીં, અમારે જેલમાં જ જવું પડે છે તો અમને ના છોડો. આ કોંતી કાળીઓ પાછો કાઢશે હો.
પણ કોઈના છોકરા આપણે લઈને જવાય જ નહીં.
ના જવાય ભાઈ.
ફોન
અને એક વાત કહું, આજ પછી મહાકુંભના મેળામાં પગ જ નહીં મેલવો.
અરે જવાનું ખરી, પણ આપણે જવાબદારી વાળા માણસો લઈને જવાના.
હે ના ભાઈ ના, સાચી વાત કહું, સાચી સેવા તમે ઘરે મા બાપની કરો ને એમાં બધું પાપ ધોરાઈ જાય અને પાપ લાગે જ નહીં મા બાપની સેવા કરો તો.
હા,
આપણે સરવણ જેવું બનવું પડે. આવા કુંભના મેળામાં જ નકમવું પડે ભાઈ.
અને એક તો નક્કી કર્યું કે આપણા ગામમાં પોણી નહીં આવતું ત્યાં આપણે એટલે બધા નાવા દો,
એટલે ચમ નેર તો આવે છે આખી,
તો પછી શું લેવા જતા તારે?
તમે તૈયાર થયા એટલે.
તમે હળગાયું છે એટલે કઈ સારું છે કે
અલ્યા તમે વાપરો, એ ગંગા નદી કહેવાય છે.
એટલે આ બધી ઘેર બેઠા ગંગા આવે છે બધી.
અને
હાલ તો કીધું મા બાપની સેવા કરો તો બધું આવી જાય.
અને બકરાજી, મેં વયને ખરાઈને કીધું તો મેં કીધું ભાઈ છોકરો છે અને કીધું એને રહેવા દો.
એ તમે જ લઈને આવ્યા હતા, તમારી ભૂલ છે.
એ ભૂલ હતી, પણ એ તો વયને મને કીધું, વયને આવી ગયો બધું કર્યું એટલે કે શું આવતો છોકરો બાપડો.
એ તો ભાડા ગણવા, ભાડા પંદરસો પંદરસો ભાડું લીધું છે.
જો જો હાલ્યું ભાડું.
એટલે તમારી ગાડી આવે તો લઈ જાજો.
તમે વાપરો તો મુએ મારો છોકરો જેટલો અડપ્યો તો સારું કર્યું મેં ના લઈ લીધો.
એ સારું કર્યું.
પણ તમારું છોકરું તો હવે હાવ નેન ચૂકશે.
એ આ લોકો આપણે અહીં હતા એમાં ચાલીસ જણા મરી ગયા હતા. એને
અને અને બકરાજી, પંદરસો પંદરસો પાડો ને એની ગાડી અહીં હલો એને આવ્યા છે.
ઉવે ઉવે એ વાત.
હવે શું ઈ
એ તો હવે એને જોવાનું.
તમે ગોમ વાળા રાજી થયા એમ ને?
ના, હું તો હાવ રાજી, હાવ રાજી. ચમ કે તમે ફરીવાર કરો લઈ આવો.
અને
એ તમે વાપરો પેલા કે આપણે પાપ ધોઈને આવ્યા છે ને, તો આપણે શેત્રુંજી જેટલા ગાડી લાવો ને થોડા થોડા કઈ પૈસા કરીને આ લઈએ ને,
હા હા, મારા માસી છોકરો ખરો ને એનો તો પેલા ગાડી પૈસા ચાલો.
અલા પણ ગાડી ભાઈ કરશન ગટ્ટીની છે, મારે જવાબ શું આલવો?
તો ગાડી ચોય જાય ની, મહિનો થાય ને બધી પબ્લિક શોધ થઈ જાય, તમે ત્યાં જઈ લઈ આવજો.
આમ તો
તો તમારે પાપ નહીં ધોયું એમ ને તમે?
શું ધોવે?
આ તો ઠેઠથી પાપીઓ છે જ, એ બધું છોડો.
હા,
પેલા પાટણ વાળાની ગાડી ફસાઈ દીધી, એની મળી ગઈ તો આપણી મળી જશે.
એ મળી જાય પણ ગળદી ઓછી થાય એટલે લઈ આવવાની, કોઈ લઈ નહીં જાય.
હે તો તમે હારે આવશો?
ના, હું તો નોમે નહીં આવું એ મકાતો.
અને
અલા સુમાકા તમે
હા, એ લઈ જાઓ.
આપણો આપણો હે બકરાજી, આ ગાડી છે ને એ પોલીસ જાબદા કરશે.
હા, એ તો પડી રહે, પડી રહે.
હે હા.
ના ભાઈ ના, વિકાજી તમે હારે આવશો?
હું મારું ઘેર પૂછવું પડે,
હા, એ પૂછ્યા વગર તો બૈરાને પૂછ્યા વગર તો કશું ડગલું ભરતા નહીં.
ભાઈ બૈરાનો ગુલામ છે આ માણસ.
આજનો નહીં, કાયમથી જેદા પૈણ્યો તેદારનો.
તો હું આમ નતો માનતો પણ આજ ફાઇનલ.
અને સાતુજી, આપણો આ ગાડી છે ને પોલીસ લઈ જાય અને પોલીસ જાહેરાત આલશે.
હા
હા ભાઈ,
હારું હારું, અત્યારે હવ હવ ના ઘરે જો અને મોજ કરો.
હા હા.
શું મોજ કરે?
ચમ
શું એટલે મોજ કર્યા જેવું કર્યું તમે?
મૂડ તો કર્યું નહીં આપણે.
અરે આના કરતા ગામમાં ઢોલ લાઈન રમ્યા હોત તો સારું હતું.
અરે બીજું તમારે જવું હોય ને તો હોદે બકરાજીને ઘરે જવું તો ચેવી મૂડ આવશે એને.
ખબર છે પેલી બૈરી મારશે એમની, એ વાત સાચી સાચી, બંગડીઓ ભૂલી જશે ને.
હા
હા હા, હવે કેવી ગલીપતિઓ થાય છે મનમાં.
હવે ભાઈ તમને ચેટલી વાર માર ખાતા જોયા.
હા હા હા, તમે જીરો ફોન ભેગો કરીને મને નહીં લઈ આલો તો હું તમને ધોઈ નાખીશ.
હે
ઓ મેં પેલા પણાવ લઈ દે.
એ ઉવા ઉવા આ ઉવા ઉવા
હવે ડોહા ઉંમરે ન સારું લાગે હવે.
પણ બકરાજી
તમે તમે ઘણી ડોશીની માર ખાધી છે.
ના, અમે નથી ખાતી હો.
હા હા, હું ચાલો આવા હવે કેટલી ખાઈ ગયા છો?
હડો હડો, હજુ ઇકો પાછી લાવવાની છે.
હવે આ વાકડા છે ને.